ક્રિકેટ સટ્ટા અને ગેમિંગની બ્લેક મનીનો પર્દાફાશ. બારસો કરોડના બ્લેક મની સીઆઈડી ક્રાઇમે ઝડપી પાડ્યું છે. સટ્ટાકિંગ અમિત મજીઠિયા આણી મંડળીનું કૌભાંડ ઝડપાયું. પંદર બોગસ બેંક ખાતામાં બારસો કરોડનું ટ્રાન્ઝેક્શન. ગરીબ લોકોના નામે બેંક એકાઉન્ટ ખોલી કૌભાંડ આચર્યું હતું. એક્સપોર્ટ ઇમ્પોર્ટના લાયસન્સથી બનાવી બોગસ કંપની. બોગસ બેંક ખાતામાં છસો કરોડથી વધુ જમા થયા. પોલીસે સાત આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરી છે. લોનની જરૂરિયાતવાળાના દસ્તાવેજ પર અકાઉન્ટ્સ ખોલ્યા હતા. વિદેશથી સટ્ટાના નાણાં ગરીબોના એકાઉન્ટમાં નખાવતો હતો. સીઆઈડી ક્રાઇમે રાજકોટ ટીમને પણ તપાસ સોંપી છે. જિગ્નેશ પટેલ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, અલગ અલગ લોકો સામે ફરિયાદ તો દાખલ કરવામાં આવી છે, પરંતુ આખરે ક્યાં ક્યાં સુધી આખું ઓનલાઈન ગેમિંગ અને ક્રિકેટ સટ્ટાનું કૌભાંડ જે છે એ ફેલાયેલું હતું?
ની સાથે જો બ્લેક મનીનું એક નવું કૌભાંડ કહી શકીએ તો નવાઈ નથી, કારણ કે જે ગેમિંગની એપ્લિકેશનો અથવા તો જે ગેમિંગનો આખો ઓપરેટ જે દુબઈ અથવા બીજા દેશોથી થતો હોય છે તેના રૂપિયા ગુજરાત કે અમદાવાદ કે ગુજરાતના કોઈપણ શહેર સુધી કેવી રીતે લાવવા તેના માટેનું આ આખું કૌભાંડ છે. ગરીબોના એકાઉન્ટોમાં આ તમામ રૂપિયા છે, ટ્રાન્ઝેક્શન છે તે કરવામાં આવતા હોય છે. સીઆઈડી ક્રાઇમે જે સાત લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે તેમાં માત્ર પંદર બેંક એકાઉન્ટની અંદર આ બારસો કરોડ રૂપિયાનું વ્યવહાર અને ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. કેટલાક લોકો એવા છે કે જે લારી ચલાવે છે અને તેમના ખાતામાં અગિયાર અગિયાર કરોડ રૂપિયા જમા થયા છે. આ તમામ મામલે જ્યારે સીઆઈડી ક્રાઇમે તપાસ હાથ ધરી ત્યારે અમિત મજેઠિયા સહિત અમદાવાદ અને રાજકોટના જે કહી શકાય કે બુકીઓ અને જે મની ટ્રાન્ઝેક્શન કરનારા લોકો છે તેમના નામ સામે આવ્યા અને તે મામલે સીઆઈડી ક્રાઇમે ગુનો દાખલ કર્યો છે અને રાજકોટ યુનિટને આખી તપાસ સોંપવામાં આવી છે. આ કેસની અંદર અત્યાર સુધી સીઆઈડી ક્રાઇમે છસો કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન કેવી રીતે થયા, કઈ લાઇનથી થયા તે તમામ માહિતી એકઠી કરી લીધી છે અને અન્ય તપાસ હજી ચાલી રહી છે. જોકે અમિત મજેઠિયા પોતે આ આખા જે સટ્ટાના જે રૂપિયા હતા તેના ટ્રાન્ઝેક્શન કર્યા બાદ દેશ છોડી ફરાર થઈ ગયો હોવાની પણ હકીકત સામે આવી છે. તો બીજી તરફ આ કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓએ પણ પોતાનું નિવાસસ્થાન, ઘર છોડી દીધું હોવાનું સીઆઈડી ક્રાઇમના સૂત્રોનું કહેવું છે. તમામ જે સાત આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો છે તેના તાર મહાદેવ બુક્કી એપ્લિકેશનના સંચાલકો સાથે પણ જોડાયેલા છે, કારણ કે જે રૂપિયા ટ્રાન્ઝેક્શન થયા અને જે મહાદેવ બુક્કી એપ્લિકેશન થકી જે લોકોએ સટ્ટો રમ્યા હતા તે રૂપિયાના ટ્રાન્ઝેક્શન અને રૂપિયાના વ્યવહારોમાં બંને વચ્ચે કડી જોડાતી હોય તેવા પુરાવા સીઆઈડી ક્રાઇમના હાથે લાગ્યા છે અને તેના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે બારસો કરોડના આ જે આખું મની ટ્રાન્ઝેક્શન થયા છે તેની તપાસમાં કોની કોની સંડોવણી સામે આવે છે, સાત આરોપી સિવાય અન્ય કેટલા આરોપીઓ ઝડપાય છે અને આખું નેટવર્ક અને નેક્સસ ક્યાંથી ચાલતું હતું તે સીઆઈડી ક્રાઇમની તપાસમાં ખુલાસો થશે.
બિલકુલ, આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.